નમસ્કાર ખેડૂત મિત્રો, આ જોઈ રહ્યા છો તમે આજે દેશી તમાકુની ખેતી. તો દેશી તમાકુની ખેતીની અંદર આપણે આ જય પરિવર્તન ઇન્ડિયાની પ્રોડક્ટનો ઉપયોગ આપણે સમથિંગ બે મહિના થયા છે ફ્રેન્ડ્સ, આપણે આની અંદર ટ્રીટમેન્ટ કરી છે. આગલા વિડીયોમાં તમે જોયું હશે કે જેની અંદર તમાકુની ખેતીની અંદર આપણે આજે ખેતીની વિઝિટ કરી હતી એક મહિનાથી દોઢ મહિના પહેલાં. એની અંદર તમે જોયું હતું કે જે ઈયળનો પ્રોબ્લેમ હતો, વિકાસનો પ્રોબ્લેમ હતો, કે જેની અંદર દર વર્ષે ખેડૂત જે ટ્રીટમેન્ટ કરે છે જે રાસાયણિક ખાતરોથી, જેની અંદર એનો ઉતારો જે કમસે કમ ત્રીસથી પાંત્રીસ મણનો વીઘે ઉતારો થાય છે. તો આપણે આ વખતે જય પરિવર્તનની બે પ્રોડક્ટ વાપરી છે સાથીઓ, જોઈ શકો છો, પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તન. આ બંને દવાથી આપણું એટલું જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે અરેરાની અંદર, કે જેની અંદર કલ્પેશ પટેલ કરીને એક ફાર્મર છે જે દર વર્ષે વર્ષોથી વર્ષો ખેતી કરે છે તમાકુની, જે દેશી તમાકુ છે તમે જોઈ શકો છો. આ તમાકુની અંદર આપણે અહીંયા ઓગણીસ તારીખે ટ્રીટમેન્ટ કરેલી હતી ફ્રેન્ડ્સ. બહુ બધી ઈયળો હતી અને વિકાસ બહુ ઓછો હતો, બેહેલી તમાકુ હતી, બેઠેલી હતી. આપણે ટ્રીટમેન્ટ ઓગણીસ તારીખે કરી હતી અને ઓગણીસ તારીખ પછી વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખે આપણે આ ખેર- ખેત આ ખે- ખેતરનો વીડિયો અપલોડ.